ટોક્સમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. જૈનોનું મહાપર્વ પર્યુષણ પર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે. દેરાવાસી, સ્થાનકવાસી બંનેના પર્યુષણોનો શરૂઆત થઈ ગઈ છે અને જૈન મંદિરોમાં, ઉપાશ્રયોમાં તપસ્યાનો, અધ્યાત્મનો, સાધનાનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આ પર્યુષણ પર્વ કયા સમયે આવે છે. બીજું કે ઘણા બધા ચિંતકોનું એવું માનવું છે કે પર્યુષણ છે, પર્યુષણ પર્વ છે અથવા તો જૈન ધર્મ છે સૌથી સાયન્ટિફિક છે. બીજા ધર્મો સાયન્ટિફિક નથી એવું કહેવાનો કોઈ ઉપક્રમ નથી, પણ જૈન ધર્મનો જે સિદ્ધાંતો છે એ એકદમ વિજ્ઞાન આધારિત છે, એમાં વૈજ્ઞાનિક અભિગમ છે એવું સ્પષ્ટપણે માનવામાં આવે છે. પછી એ તપશ્ચર્યાની વાત હોય, ખાનપાનની વાત હોય, ધર્મ અને અધ્યાત્મની વાત હોય, તો બધી બાબતોમાં વૈજ્ઞાનિક આધારો તમને શોધો તો મળી આવે એમ છે. આજે થોડી એ વિશે વાત કરવી છે, કારણ કે આવા વિષયો ઉપર ચર્ચા થોડી ઓછી થાય છે. આપણી સાથે આ માટે જોડાયા છે ચૈતન્યભાઈ સંઘાણી, જેઓ આણંદમાં નાયબ મામલતદાર છે, પણ એના કરતા પણ વધારે લેખક અને ચિંતક છે અને યુવા પેઢીને સાચી દિશામાં વાળવાનો પણ પ્રયત્ન કરે છે. વિવિધ ધર્મ અધ્યાત્મ વિશે એમનું ખાસું ચિંતન છે અને એ પ્રવચનને વ્યાખ્યાન આપવા માટે ગુજરાત બહાર પણ જાય છે. ચૈતન્યભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં. જી નમસ્કાર.
ધન્યવાદ સાહેબ.
નમસ્કાર.
નમસ્કાર.
પેલા તો જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. ચૈતન્યભાઈ, મને એ સમજવામાં વધારે રસ છે કે પર્યુષણ અને વિજ્ઞાનનો બહુ એવો અજોડ એટલે અતૂટ બેજોડ નાતો છે કે કોઈ ધર્મને તમે વિજ્ઞાનની એરણે જો ચડાવો તો જૈન ધર્મ છે બરાબર 100 માર્કે પાસ થઈ શકે એવી એના સિદ્ધાંતો અને એના મૂળિયા એવા છે.
જી.
તમારું શું માનવું છે પ્રાથમિક રીતે, પછી આપણે બાકીના વિષયને ખોલીને આગળ વધીએ.
સર્વપ્રથમ તો આ પાવન પર્વમાં સર્વપ્રથમ તીર્થંકર પરમાત્માને વંદન કરું છું.
જી.
અરિહંત ભગવાન, સિદ્ધ ભગવાનને વંદન કરું છું. અને એમણે જે માર્ગ શીખવાડ્યો છે કે સૌની અંદર શુદ્ધાત્મા છે, એટલે સૌની અંદરના શુદ્ધાત્માને વંદન કરું છું. હવે આ જે વંદનની વાત આપણે કરી ત્યાંથી જ વિજ્ઞાનની વાત કરીએ.
જી, બરાબર.
મૂળભૂત રીતે જેટલા પણ આર્ય ધર્મો છે, એટલે કે ભારતમાં ઉદ્ભવિત થયેલા અથવા તો ભારત બેઝ ધરાવતા ધર્મો, તમામ આર્ય ધર્મો,
જી.
તેઓ મૂળભૂત રીતે કહી ગયા કે દરેક અસ્તિત્વમાં જીવ છે.
બરાબર.
મનુષ્ય જીવંત છે, અંદર એની અંદર ચૈતન્ય છે, જીવ છે. પ્રાણીઓ પણ જીવંત છે, એની અંદર ચૈતન્ય છે, જીવ છે, જે તેના શરીરથી ભિન્ન છે.
બરાબર.
વનસ્પતિ પણ શરીરથી ભિન્ન એક જીવ ચૈતન્ય તત્વ ધરાવે છે. જ્યારે થોડા વર્ષો પહેલા પાશ્ચાત્ય વિજ્ઞાન બહુ આગળ નહોતું વધ્યું, ત્યારે આ બધી બાબતો એમને અત્યંત હાસ્યાસ્પદ લાગતી હતી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી.
બરાબર.
થોડા જ સમય પહેલા આપણે બધા નાનપણમાં ભણતા કે જગદીશચંદ્ર બોઝે ખરેખર સાબિત કર્યું, ભારતના એ મહાન વૈજ્ઞાનિકે, કે ના, વનસ્પતિમાં પણ જીવ રહેલો છે.
બરાબર.
હવે તમે ભારતના કોઈ બાળકને પૂછશો, કોઈ પણ બાળકને, ભણેલો હોય, અભણ હોય, હજી તો નાનો હોય સાવ, ભણવાની કદાચ શરૂઆત પણ ન કરી હોય, તો પણ એને ખબર હશે કે દરેકની અંદર જીવ રહેલો છે, જે જુદો છે, જેને સુખ થાય છે, જેને દુઃખ થાય છે. એને તમે આત્મા કયો, શુદ્ધાત્મા કયો, બ્રહ્મ સ્વરૂપ કયો, અલગ અલગ બધાએ નામ આપ્યા છે.
બરાબર.
હવે ધીરે ધીરે વૈજ્ઞાનિકો એ બાબતને માને છે કે હા, ખરેખર શરીરથી ભિન્ન અસ્તિત્વ છે, જે અસ્તિત્વ માત્ર આ મગજના ગૂંચળાઓને કારણે ચાલે છે તેવું નથી. આ મગજના હજારો કિલોમીટર લાંબા ગૂંચળાઓ એને ચલાવવા માટે કદાચ આ શરીરમાં માધ્યમ અને નિમિત્ત બન્યા હશે, પણ ખરેખર તે ચાલે છે.
બરાબર.
એટલે મૂળભૂત વિજ્ઞાન તીર્થંકર પરમાત્માઓએ, ઋષિમુનિઓએ, મહાન સાધુ સંતોએ આપેલ કે તમે એક ચૈતન્ય અસ્તિત્વ છો, શરીરથી ભિન્ન છો, તેનો ધીરે ધીરે અત્યારે અલગ અલગ લોકો સ્વીકાર કરી રહ્યા છે. સેંકડો વૈજ્ઞાનિક બાબતો છે, આપણે કદાચ કલાકો સુધી ડિસ્કશન કરતા રહીએ તો પણ એનો અંત નહીં આવે. પણ આપે જે બહુ સરસ પૂછ્યું કે મૂળભૂત બાબત, તો મૂળભૂત બાબત કે આપણે જીવ છીએ, આપણી આસપાસ આ પરમાણુઓ ચોંટેલા છે અને એમાંથી મુક્ત થઈને આપણે પોતાના શુદ્ધ સ્વરૂપને પ્રાપ્ત કરવાનું છે.
બરાબર.
જી.
બહુ સરસ તમે માંડણી કરી. પણ આપણે વાત કરીએ થોડું લેમેનને જે સ્પર્શે છે, લેમેનને ઉત્સુકતા છે જાણવામાં, મારે એવા બે ત્રણ મુદ્દા વિશે તમારું મંતવ્ય ખાસ જાણવું છે.
જી. જી જી.
કે તમે જુઓ કે પર્યુષણ અથવા તો શ્રાવણ માસ અથવા તો હિન્દુ ધર્મના મોટા ભાગના તહેવારો, જે મોટા તહેવારો કહેવાય, એ મોટા ભાગે ચોમાસાની ઋતુમાં આવે છે અને એમાં તપ અને જપનું બરાબર મહત્વ છે.
જી. જી. જી.
શ્રાવણ માસ લોકો રહેતા હોય છે, ઉપવાસ કરે, એકટાણા કરે.
જી.
એ જ રીતે પર્યુષણ પર્વમાં પણ એકટાણાથી માંડી, અઠ્ઠાઈથી માંડી સિદ્ધિ તપ, સોળ ભથ્થા, ઘણા બધા પ્રકારે તપશ્ચર્યાઓ થાય છે.
જી. જી.
જી જી
આને તમે વિજ્ઞાન સાથે કઈ રીતે જોડો છો? આ બહુ બહુ મજાની વાત છે ચૈતન્યભાઈ.
જી, ખૂબ સરસ પ્રશ્ન છે સાહેબ. સાહેબ, જાપાનના એક વૈજ્ઞાનિક થઈ ગયા, એનું નામ યોશિનોરી ઓહુસુમી.
બરાબર.
થોડું નામ બોલવામાં આપણને તકલીફ થાય એ પ્રકારનું ઉચ્ચારણ છે, યોશિનોરી ઓહુસુમી. તેમને નોબેલ પ્રાઇઝ મળ્યો હમણાં થોડા સમય પહેલા જ.
બરાબર.
અને આપ માનશો તેમની શોધનો સાર શું હતો?
હાજી. જી.
તેમની શોધનો સાર એમ હતો કે જો રેગ્યુલર ફાસ્ટિંગ કરવામાં આવે, રેગ્યુલર ઉપવાસ કરવામાં આવે, તો શરીરમાં કેન્સરના કોષો પણ નષ્ટ થઈ શકે છે, આયુષ્ય લાંબુ થઈ શકે છે અને ઘણા બધા રોગો સામે, જે રોગો ખૂબ મોટા અને જબરજસ્ત શક્તિવાળા કહેવાય છે, તેની સામે જબરજસ્ત રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થઈ શકે છે.
યસ. બરોબર.
નિયમિત રીતે ઉપવાસ કરવામાં આવે, નિયમિત રીતે આપણી ડાયજેશન સિસ્ટમને, પાચન તંત્રને આરામ આપવામાં આવે તો. હવે આપણે ભારતીયોની દ્રષ્ટિથી વિચારીએ તો આ કેટલી સામાન્ય અને સાધારણ બાબત છે.
બરાબર.
બધા જ લોકો વર્ષોથી જે જે ધર્મમત સંપ્રદાયમાં છે તે કરતા આવ્યા છે. પર્યુષણમાં બાહ્ય અને આંતરિક સંયમ, બંને પ્રકારના સંયમનું અતિ અતિ મહત્વ છે. તીર્થંકર પરમાત્માઓએ, જ્ઞાની પુરુષોએ, સાધુ ભગવંતોએ તેના પર ખૂબ ભાર મૂક્યો છે. તો તેની પાછળનું કંઈક વિજ્ઞાન છે. મૂળ હું આપને વાત કરું કે આપણી મૂળભૂત ભૂલ એમ થાય છે લોકોની, સમાજની, કે આપણે વિજ્ઞાનની એરણે દર વખતે ધર્મને તપાસવાનો પ્રયત્ન કરીએ છીએ.
જી.
દર વખતે ખરેખર તો બંનેને એકબીજાની એરણે મૂલવવાની જરૂર છે, તો ઘણા બધા સત્યોને આપણે તટસ્થ રીતે જોઈ શકીશું.
જી. વાહ, બહુ સરસ.
વિજ્ઞાનની એરણે માત્ર ધર્મ નહીં, ધર્મની એરણે માત્ર વિજ્ઞાન નહીં, બંનેને એકબીજાની એરણે. કારણ કે ધર્મ તે મૂળભૂત વિજ્ઞાન છે. હું આપને કહું, જૈન શાસ્ત્રમાં એક જગ્યાએ ધર્મની કેટલી અદ્ભુત વ્યાખ્યા કરી છે, વૈજ્ઞાનિકોનું માથું ચક્રાવે ચડી જાય. ધર્મ એટલે વસ્તુનો સ્વભાવ, અર્થાત અસ્તિત્વના નિયમો. એનું એકદમ સરળીકરણ કરીએ તો, એટલે કે જે અસ્તિત્વ ધરાવે છે તે અસ્તિત્વ આવું કંઈક છે, તે અસ્તિત્વમાં આવા એક્શન રિએક્શન હોય છે, તે અસ્તિત્વ આવી શક્તિ ધરાવે છે, આવી શક્તિ નથી ધરાવતું.
બરાબર. એકદમ.
તમે અગ્નિમાં હાથ નાખશો તો દજાશો, જે એકદમ સામાન્ય બાબત છે. એવી અત્યંત એનાથી પણ વધુ, એનાથી પણ કેટલાય ગણી સૂક્ષ્મ બાબતો આપણા જ્ઞાની પુરુષોએ જ્ઞાનમાં જોઈ અને એને નિયમો સ્વરૂપે દર્શાવી. આપણે સમજ્યા નહીં, એટલે આપણે તેની પાછળનું મૂળભૂત વિજ્ઞાન ભૂલી ગયા.
બહુ સાચી વાત.
એ જે મૂળભૂત વિજ્ઞાન ભૂલવાની વાત થઈ છે એને કારણે અત્યારે લોકો વિજ્ઞાનની એરણે ધર્મને ચકાસવાનો પ્રયત્ન કરે છે, જે એક અધૂરો દ્રષ્ટિકોણ છે.
બરાબર.
લોકો એનાથી આકર્ષાય છે, લોકો એનાથી વધુ સમજે છે અને આ વિષય લોકો સમક્ષ રાખવો ખૂબ જરૂરી છે. આપની વાત એકદમ સાચી છે, પરંતુ સાથે સાથે લોકોનો એ દ્રષ્ટિકોણ પણ બદલવો જરૂરી છે જેમાં લોકો માત્ર વિજ્ઞાનની એરણે ધર્મને જુએ છે. આપ સાહેબ મને એમ કહો કે હજારો લાખો વર્ષ પહેલાથી જૈન ધર્મની વાત કરું તો સૂક્ષ્મ જીવાણુઓનું કેટલું બધું વર્ણન છે સાહેબ.
બરાબર.
કેટલું બધું વર્ણન છે. માઇક્રોસ્કોપની શોધ તો હમણાં અમુક સૈકા પહેલા થઈ અને આટલા બધા સૂક્ષ્મ જીવાણુ હશે એ તો હમણાં હમણાં વાતો આવી છે.
બરાબર.
તીર્થંકર પરમાત્માના જ્ઞાનમાં કેટલી બધી વાર આવ્યું છે કે પાણીના એક ટીપામાં, એક શુદ્ધ પાણીનું ટીપું હોય, મારી ભૂલ ન થતી હોય, મેં નાનપણમાં એક જગ્યાએ એક વડીલ પાસે સાંભળ્યું હતું, 34,000થી વધુ જીવો હોય છે. ત્યારે ક્યાં કોઈની પાસે માઇક્રોસ્કોપ હતા?
હમ.
ત્યારે ક્યાં કોઈની પાસે હતો?
બરાબર.
અને ત્યાં જો હજી માત્ર 500 વર્ષ પહેલા પણ આ વાત કરવામાં આવે તો હાંસી ઉડાડતા, અરે એવું તો હોય, તમે શું આટલું બધું પાણી પીવો છો તો હજારો લાખો જીવોને ખાઈ જાઓ છો. પણ ખરેખર તે સત્ય છે.
બરાબર.
વૈજ્ઞાનિકો જ્યારે પર્યાવરણ ચક્રની વાત કરે છે, આ જે રક્ષા ચક્રની વાત કરે છે, આ ખોરાક ચક્રની વાત કરે છે, એ બાબતો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપણે બહુ સ્પષ્ટ રીતે પહેલેથી સમજાવેલી છે અને એને હિંસા અને અહિંસા સાથે જોડી છે, એમાં પણ વિજ્ઞાન છે.
બહુ સાચી, બહુ સાચી વાત. જી. આગળ વધીએ ચૈતન્યભાઈ, તો આ જ રીતે તમે જેમ કહ્યું કે ઉપવાસ અથવા તો તપશ્ચર્યાથી શરીરને કેટલી અનુકૂળતા થાય છે, તમારી ચયાપચય, આખી પાચન તંત્રને આરામ આપવાની જે આખી વાત છે એ બહુ સિદ્ધ થયેલી છે, વિજ્ઞાન પણ માને છે. અને એમાં વધારે એક ઉમેરો જાપાની તમે જે ઉલ્લેખ કર્યો વિજ્ઞાનીનો, એમને નોબેલ પણ મળ્યું છે. આવા અનેક દાખલાઓ તમે આની સાથે જોડીને આપી શકો એમ છો.
જી
અને આપણે ત્યાં તો અલુણું વ્રત એટલે કે કેટલું ખાવું, ઓછું ખાવું, સંયમિત રીતે ખાવું, આ બધી કલ્પનાઓ આપણે ત્યાં પહેલેથી છે.
જી
હવે એક બીજો પ્રશ્ન પણ એવો છે ચૈતન્યભાઈ કે ચોમાસામાં આપણે લીલા શાકભાજીઓને વર્જ્ય ગણીએ છીએ, ખાસ કરીને પર્યુષણમાં તો ચોમાસા આખામાં પણ પર્યુષણમાં વધારે, અને કઠોળ ઉપર આપણું કોન્સન્ટ્રેશન હોય છે અથવા તો એના થોડા વિકલ્પો પણ આપણે શોધી કાઢ્યા છે.
જી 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 જી
આને પણ વિજ્ઞાન સાથે બહુ સીધો સંબંધ છે, એના વિશે થોડી વાત કરો.
જી. સાહેબ, જ્યારે જૈન ધર્મ, આર્ય ધર્મો એમ કહે છે કે અમુક સમયમાં આ ન ખાવું જોઈએ, અમુક સમયમાં આ ખાવું જોઈએ, અમુક સમયમાં નહીં પણ કદાચ અમુક પદાર્થો તો સર્વ સમય માટે વર્જિત કરેલા છે, તો તેની પાછળનું પણ વિજ્ઞાન છે.
બરાબર.
હું સાહેબ આપને એક સત્ય ઘટના કહું જે મેં નાનપણમાં જાણી હતી કે એક બહારથી આવેલા અન્ય વિચારધારા ધરાવતા સંત હતા.
જી. બરાબર.
એ સંતને એમ પ્રશ્ન થયો કે આ લોકો કંદમૂળ ખાવાની ના પાડે છે, અમુક સમયમાં લીલોતરી ખાવાની ના પાડે છે, તો એની પાછળનું વિજ્ઞાન શું છે? માની લો કે આ ડુંગળી લસણ તો અત્યંત ઔષધીય પદાર્થો છે, એવો પણ દ્રષ્ટિકોણ છે. હું આયુર્વેદના એ દ્રષ્ટિકોણ વિશે અત્યારે કંઈ કહેતો નથી.
બરાબર.
તો એની પાછળનું મૂળ શું છે? એટલે એ સંતે ડુંગળી, લસણ, બટેટા, આ જે કંદમૂળ છે એ ડુંગળી, લસણ, બટેટાને કાપીને થોડા સમય પછી પોતે એને માઇક્રોસ્કોપની નીચે જોયા અને અન્ય પદાર્થોને પણ માઇક્રોસ્કોપની નીચે જોયા, ત્યારે એમને ખબર પડી કે અમે ન ધાર્યું હોય તેટલા જીવાણુઓ આની અંદર ઉત્પન્ન થયેલા છે, અથવા તો માઇક્રોસ્કોપથી પણ આની અંદર અત્યારે આટલા જીવાણુઓ દેખાય છે.
બરાબર.
વાત સાહેબ એવી છે કે તમે કદાચ સૂક્ષ્મમાં સૂક્ષ્મ વસ્તુઓ દેખાય તેવું માઇક્રોસ્કોપ વાપરી લો, જેને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ કહેવાય છે.
બરાબર.
હજી તો વિજ્ઞાન પ્રગતિ કરી રહ્યું છે, આપણે બધા જ નવું જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તબક્કે તબક્કે આપણને ખબર પડે છે કે આપણે પહેલા જાણતા હતા તે ઓછું હતું, હજી વધારે જાણવાની જરૂર છે. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ શોધાય ત્યારે ખબર પડી કે જે પહેલા અન્ય માઇક્રોસ્કોપથી આપણે જોતા હતા એ માઇક્રોસ્કોપમાં તો જોઈએ તેટલું અસ્તિત્વ સ્પષ્ટપણે દેખાતું નહોતું. તો અત્યારે શક્તિશાળી માઇક્રોસ્કોપ જે અસ્તિત્વ ધરાવે છે તેના દ્વારા પણ જે સૂક્ષ્મ જીવાણુ આપણે જોઈએ છે તેનાથી જે લોકો અન્ય વિચારધારાવાળા છે અથવા તો આ વિચારધારા વિશે વૈજ્ઞાનિક વિશ્લેષણ કરવા માંગે છે તે લોકો અવાચક રહી ગયા કે ઓહો, આટલા બધા જીવાણુ સામાન્ય સ્તર કરતા વધુ, માટે તેને ખાવાની ના પાડી હશે, માટે તેને અમુક સમયમાં વર્જી ગણ્યું હશે, માટે તેના વિશે એમ કહેવાયું હશે કે આ ખાશો તો પાપ લાગશે.
બરાબર.
દરેકની પાછળ કંઈકનું કંઈક વિજ્ઞાન રહેલું છે. હું સાહેબ આ વસ્તુને આનુષંગિક એક વાત છે.
જી.
મારા એક વડીલ હમણાં જ ગુજરી ગયા, 95 વર્ષ, 20 વર્ષ પહેલા અમે નાના હતા ને ત્યારે એક વાત કરતા કે એક ગામડાઓમાં થોડા સમય પહેલા એવી માન્યતા પ્રવર્તતી કે જો ઘરમાં કોઈ બાળકને તાવ આવે અથવા તો કોઈ બાળક બીમાર થાય તો એ માતા રૂમ બંધ કરીને એ જે રસોડાની તાવડી હોય એના પર અજમો અને જીરું ને થોડા બે ચાર પદાર્થો કરી અને તપાવે એટલે બાળકને એ તાવ જતો રહે.
બરાબર.
હવે આ બાબત ઘણા સમય સુધી હાસ્યાસ્પદ લાગતી હતી ભણેલા ગણેલા લોકોને, પણ વાત એવી છે સાહેબ કે જે બે ચાર પદાર્થો, જે રસોડાના બે ચાર પદાર્થો રૂમ બંધ કરીને એ બે ચાર પદાર્થોને જ્યારે એ તાવડીમાં કરવામાં આવે, કારણ કે ત્યારે તો નાના નાના ઘર હતા, ધારો કે ઝૂંપડી હોય કે નાનું ઘર હોય વગેરે વગેરે, તો એ જે એનો ધુમાડો થાય છે એનાથી સૂક્ષ્મ જીવો જે હતા એ જતા રહે છે અથવા તો એનો નાશ થઈ જાય છે કે જે સૂક્ષ્મ જીવો આપણને હાનિકારક હતા.
બરાબર.
હવે માની લો કે આ તાવડી પર આ બધી વસ્તુઓ ગરમ કરવી એ એને આપણે એક પ્રથા તરીકે અપનાવી લીધી, પરંતુ તેની પાછળનું વિજ્ઞાન ન જાણ્યું કે આનાથી ખરેખર પેલા સૂક્ષ્મ જીવો, જે સૂક્ષ્મ જીવોને કારણે રોગ થાય છે તે સૂક્ષ્મ જીવો આનાથી નષ્ટ થાય છે અથવા તો દૂર થાય છે અથવા તો વધુ ઉત્પન્ન થતા અટકે છે.
જી જી. બરાબર.
બરાબર.
તો એની પાછળનું વિજ્ઞાન ન જાણ્યું અને આપણે એને અંધશ્રદ્ધા માની બેઠા. જો કે દરેક અંધશ્રદ્ધા પાછળ એવું હોતું નથી. એ જ રીતે સાહેબ, પાણી ઉકાળીને પીવું જોઈએ.
બરાબર,
જ્યારે વ્યક્તિ પાણી ઉકાળીને પીવે છે અને પછી એને ઠારે છે ત્યારે સામાન્ય કરતા તેમાં સૂક્ષ્મ જીવાણુની સંખ્યા ખૂબ ઓછી હોય છે અને અન્ય નવા ઉત્પન્ન થવાની સંભાવના પણ ખૂબ ઓછી હોય છે.
બહુ સાચી વાત.
વ્યક્તિઓને જે આ વાત સાંભળતા હોય અથવા તો જેને પણ હજી કંઈ પણ પ્રયોગ કરવો હોય, ઇન્ટરનેટ પર આ વિશે સર્ચ કરી શકે છે, તેમને તરત જ જવાબ મળશે. અથવા તો કોઈ પણ બાયોલોજીની લેબમાં આ બધી વસ્તુઓને તરત જ માઇક્રોસ્કોપની નીચે મૂકી, જે યોગ્ય માઇક્રોસ્કોપ હોય, મોટું હોય, એ આ વસ્તુઓને ચકાસી શકે છે કે ખરેખર તેની પાછળનું કારણ શું છે.
બરાબર. જી જી, બહુ સાચી વાત છે.
એટલે જી
આ જ રીતે ચૈતન્યભાઈ, તપશ્ચર્યા, આ તો આરોગ્યનો પણ વિષય થઈ ગયો તમે જે કહ્યું, કારણ કે આરોગ્ય સાથે એનો સીધો સંબંધ છે.
જી જી
પણ તપશ્ચર્યાથી આત્મબળ વધે છે એવું પણ આપણે બહુ સ્પષ્ટ માનીએ છીએ. અને તમે જુઓ કે માણસ 8 ઉપવાસ કરે, 16 કરે, સિદ્ધિ તપ કરે, 200 ઉપવાસ સુધીના આપણે ત્યાં તો પ્રમાણો છે.
જી જી
મારા સાધ્વીજી, મારા સાધુ સંતોએ કરેલા, શ્રાવકો પણ મોટી સંખ્યામાં તપ કરે છે.
જી જી જી
તો અન્ન અને પાણી વગર અથવા તો અન્ન વગર આટલા સમય સુધી શરીરને મજબૂત રાખવું એ કેટલું આત્મબળનો સવાલ આવતો હશે.
જી
અહીંયા પણ વિજ્ઞાન આવે, બહુ સ્વાભાવિક છે. આને થોડું તમે સામાન્ય માણસ સમજે એ રીતે કઈ રીતે સમજવું જોઈએ એની થોડી વાત કરો.
જી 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 જી. સાહેબ, આના પહેલા હું તમને એક નાનકડી બીજી ટ્રેજેડીની વાત કરું. ટ્રેજેડી સાહેબ, હમણાં અક્ષય કુમારનો એક વિડીયો બહુ વાયરલ થાય છે.
જી જી જી.
અક્ષય કુમારના વિડીયોમાં અક્ષય કુમાર એમ કહે છે કે હું સાંજ પહેલા હંમેશા જમી લઉં છું, વર્ષોથી મારું આ કામ છે, હું સાંજ પછી જમતો નથી, કારણ કે મને ખ્યાલ છે કે સાંજ પછી જમવામાં, સૂર્યાસ્ત પછી જમવામાં શરીરને ઘણા બધા નુકસાન થાય છે.
બરાબર. બરાબર.
હવે આ વાત તો આપણે સેંકડો સેંકડો વર્ષોથી કરીએ છીએ, યુવાનોને કરીએ છીએ, બધાને કરીએ છીએ, એના કોઈ પણ પ્રકારના ધર્મ સંપ્રદાયના ભેદ વગર કરીએ છીએ.
જી
તીર્થંકર પરમાત્માના કેવળ જ્ઞાનમાં જે જે આવેલું છે એમાંથી તો હજી અમુક જ બાબતો આપણી સામે ઉજાગર છે આ કાળમાં, આ પંચમ કાળમાં. છતાં પણ આટલી બધી બાબતો છે, પણ લોકો એ અક્ષય કુમાર એક જાણીતો વ્યક્તિ છે, જાણીતો અભિનેતા છે, એટલે તેની વાતને તરત ફોલો કરશે કે ભાઈ આ કરે છે તો અમારે કરવું જોઈએ, પણ સેંકડો લોકો બીજા કરી રહ્યા છે તેના વિશે નહીં વિચાર કરે.
જી.
હવે સાહેબ, મારે તમારા પ્રશ્નનો ઉત્તર થોડો વિસ્તૃત રીતે આપવો છે અને એની પાછળના વિજ્ઞાનની સાથે સાથે એક ઇતિહાસ પણ સમજવા જેવો છે સાહેબ.
બરાબર. જી જી
ઘણી બધી વાર જ્યારે અન્ય લોકો વસ્તુને જાણે છે કે લોકોએ 30 ઉપવાસ કર્યા કે કોઈએ 100 ઉપવાસ કર્યા કે કોઈ સાધુ મહારાજે 200 ઉપવાસ કર્યા, ત્યારે એ લોકોને અસંભવ અથવા તો અશક્ય લાગે છે કે આવું સંભવ નથી, અમે તો 2 કલાક પણ ખાધા વગર રહી નથી શકતા.
જી,
સાહેબ, એમ કહેવાય છે કે અકબર એક વખત પોતાના ઝરૂખામાં ઊભો હતો, સત્ય ઘટના છે, ઐતિહાસિક વાત છે, અને એણે કોઈ મોટું સરઘસ જતું જોયું.
બરાબર. જી જી,
એટલે અકબરે પૂછ્યું કે આ શેનું સરઘસ છે, આ શું થઈ રહ્યું છે? એમને એમ કહેવામાં આવ્યું કે એક જૈન મહિલા છે અને તેમણે 6 મહિનાના ઉપવાસ કર્યા છે. એટલે અકબરને અત્યંત આશ્ચર્ય થયું, 6 મહિનાના ઉપવાસ એટલે કઈ રીતે?
બરાબર.
તો કે ખાલી પાણી પર 6 મહિનાના ઉપવાસ કરે છે. એટલે અકબરને અત્યંત આશ્ચર્ય થયું, એને આ વાત અશક્ય લાગી.
જી,
એટલે એમ કહેવાય છે કે એ વાતની ચકાસણી કરવા માટે એ જ્યારે એમની ઉપવાસની પ્રક્રિયા ચાલુ હતી ત્યારે અકબરે એમને મહેલમાં રાખ્યા અથવા તો એવી જગ્યાએ રાખ્યા કે એમના માણસો દ્વારા વોચ રહી શકે કે ખરેખર પાણી સિવાય કંઈ લે છે. એ ખરેખર અકબરે બરાબર તપાસ કરી તો અકબરને ખબર પડી કે આ અમુક પાણી સિવાય એ પણ પાણી પાછા સાંજ પછી લેતા નથી, કંઈ લેતા નથી, ને ખરેખર એમણે 6 મહિના સુધી ઉપવાસ કર્યો.
બરાબર. નથી.
અકબર એકદમ અવાચક રહી ગયો.
બરાબર.
એક શોધ દ્રષ્ટિ અકબરમાં ચોક્કસપણે હતી. એટલે અકબરે તેમનું ખૂબ સન્માન કર્યું, તેમની ખૂબ પ્રશંસા કરી.
જી
એટલે એ શ્રાવક મહિલાએ અત્યંત વિનયપૂર્વક એમ કહ્યું કે બાદશાહ, આપ મારું સન્માન કરો છો, આપનો ધન્યવાદ છે, પણ ખરેખર તો આપ મને નહીં પરંતુ મારા જેવા અનેકને જેમણે તપશ્ચર્યા કરાવી છે તે ગુરુને આપ સન્માનિત કરો, આપ એની પ્રશંસા કરો, અમે તો સામાન્ય લોકો છીએ, હજી તો આગળ વધી રહ્યા છીએ. એટલે અકબરને ઓર આશ્ચર્ય થયું, જે વ્યક્તિ આટલું બધું કરી શકે છે તે એમ કહે છે કે અમે સામાન્ય છીએ ને અમે કોઈની પાસેથી શીખ્યા છે ને એને કારણે બીજા અનેક લોકો આવું કરી રહ્યા છે. એટલે અકબરે કીધું, કોણ છે તમારા ગુરુ? એમણે કીધું, અમારા ગુરુ હીર વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ છે. અકબરે બરાબર તપાસ કરી તો ત્યારે ખંભાતમાં સ્થિરતા ધરાવતા હતા, ત્યારે એમનો ખંભાતમાં વાસ હતો.
જી, બરાબર. હમ.
અકબરે એમને વિનયપૂર્વક બોલાવ્યા. મહારાજ સાહેબ ચાલીને નિયમો અનુસાર દરબારમાં ગયા અને પછી તો અકબરે આ બધી જ સંયમિત પ્રક્રિયાઓને તાદ્રશ જોઈ, અનેક વસ્તુઓ જાણી અને પછી અકબરે પર્યુષણ દરમિયાન કતલખાના બંધ કરાવ્યા કે માંસાહાર બંધ કરાવ્યા. ઘણા મોટા ક્ષેત્રમાં એના લેખો તો અત્યારે પણ મળે છે. અર્થાત એક એવો બાદશાહ, ત્યારે તો સાહેબ બાદશાહ સર્વસ્વ હતો, ત્યારે કોઈ બંધારણ કે એવું હતું નહીં, બાદશાહ કહે તે નિયમ, બાદશાહ કહે તે સાચું.
જી
એ બાદશાહને પ્રશ્ન થયો, પ્રશ્ન બાબતની તેણે ચકાસણી કરી અને પોતે અવાચક રહી ગયો અને એક સત્ય શોધની દ્રષ્ટિ તેનામાં હતી, તો તેણે જૈન ધર્મના ઘણા બધા મૂલ્યોને પોતાના જીવનમાં પણ અપનાવ્યા.
જી જી
એટલે અકબરને પ્રશ્ન થયો કે આટલું બધું ખરેખર થઈ શકે છે, આ અસંભવ છે? એવો પ્રશ્ન અત્યારે પણ ઘણાને થાય અને આ પ્રશ્ન થવો અત્યંત સ્વાભાવિક છે, કારણ કે મોટે ભાગે મનુષ્યને 2-3 કલાક, અડધો દિવસ કે એક દિવસ પણ ખાધા વગર ચાલતું નથી.
બહુ સાચી વાત.
પણ આપણે જોઈએ છે 8 વર્ષના બાળકો ઉપવાસ કરે છે, આપણે જોઈએ છે 10 વર્ષના બાળકો ઉપવાસ કરે છે, આપણે જોઈએ છે 70 વર્ષના વૃદ્ધો ઉપવાસ કરે છે.
જી.
એની પાછળનું આત્મબળ, પ્રભુ પરની શ્રદ્ધા, અંદરની તાલાવેલી કે અમારે તો મોક્ષે જવું છે, મોક્ષે જવા માટે, પુણ્ય કમાવા માટે આ બધું આવશ્યક છે, જેથી અમારા કર્મો કપાય છે.
વાહ.
આની પાછળના પણ ખૂબ મોટા વિજ્ઞાન છે, પણ આ મૂળભૂત વાત છે. હવે સાહેબ એની પણ વૈજ્ઞાનિક વાત આપને કરું કે આ આત્મબળ કેવી રીતે વધે છે વગેરે.
જી.
સાહેબ, થોડા સમય પહેલા રશિયામાં એક વૈજ્ઞાનિકે એક વિશેષ ફોટોગ્રાફીની શોધ કરી. એ ફોટોગ્રાફીને ક્રિલિયન ફોટોગ્રાફી કહેવાય છે.
બરાબર.
આપ નેટ પર એ સર્ચ કરી શકો છો. તે ફોટોગ્રાફીનું નામ છે ક્રિલિયન, અને વૈજ્ઞાનિકનું નામ પણ કંઈક એ જ પ્રકારનું હતું, એટલે એના નામ પરથી જ આ ફોટોગ્રાફી ક્રિલિયન ફોટોગ્રાફી તરીકે ઓળખાય.
જી.
એ સાહેબ ક્રિલિયન ફોટોગ્રાફી દ્વારા આપણા ઓરાના ફોટા પડી શકે છે.
બરાબર.
આપણી આસપાસ જે ઓરા છે, સામાન્ય રીતે જ્યારે જૈન ધર્મમાં, વેદ ધર્મમાં, બૌદ્ધ ધર્મમાં ભગવાનની ફોટા પાછળ પેલું ગોળ સફેદ ચક્ર અથવા તો ગોળ આભા મંડળ રાખવામાં આવતું, ત્યારે પણ બહારથી આવેલા લોકોને પ્રશ્ન થતો કે આ કેવી વાત છે, આ શું છે?
જી.
પણ આ ક્રિલિયન ફોટોગ્રાફી દ્વારા તમારા મારા સૌની પાછળના આભા મંડળનો ફોટો પાડી શકાય છે.
બરાબર.
તમે નેટ પર સર્ચ કરી શકો છો, યુટ્યુબમાં એના અનેક વિડીયો છે. હવે એ ક્રિલિયન ફોટોગ્રાફી દ્વારા સાબિત થયું કે કોઈ ક્રોધમાં હોય તો આભા મંડળની આસપાસ લાલાશ પડતો રંગ હોય છે.
બરાબર.
ખૂબ સાધના કર્યા પછી, મંત્રજાપ વ્યવસ્થિત રીતે કર્યા પછી, ધર્મમાં પોતાનું ચિત્ત ચોંટાડ્યા પછી એવા ઉચ્ચ લોકોના પણ ફોટા લેવામાં આવ્યા ક્રિલિયન ફોટોગ્રાફી દ્વારા, તો એમનું આભા મંડળ એકદમ શાંત, સ્થિર અને સફેદ રંગનું આભા મંડળ જોવામાં આવતું હતું.
બરાબર. બરાબર.
જે પ્રકારના જે ભાવો હોય તે પ્રકારનું આભા મંડળ જોવામાં આવતું હતું. એમાં એમ પણ જોવામાં આવ્યું, જો કોઈનું આભા મંડળ ખરાબ છે, લાલ રંગનું હોય અથવા તો ઘેરા રંગનું હોય કે જે એના વિશેષ અયોગ્ય ભાવોને પ્રદર્શિત કરે છે, એ રેગ્યુલર રીતે ધ્યાન કરે, એ રેગ્યુલર રીતે મંત્ર જાપ કરે, એ રેગ્યુલર રીતે ધર્મ સાથે જોડાયેલો રહે, તો એનું આભા મંડળ ધીરે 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 ધવલ બનતું જાય છે. તો આ જ્યારે આપણે માત્ર અત્યારે આ આધુનિક ભૌતિક વિજ્ઞાનની દ્રષ્ટિથી વાત કરી રહ્યા છીએ, ત્યારે હું આપને એ દ્રષ્ટિથી જવાબ આપું છું કે ખરેખર આની પાછળ વિજ્ઞાન છે.
જી.
કે ક્રિલિયન ફોટોગ્રાફી જેવા અનેક પ્રયોગોએ સાબિત કર્યું છે કે વ્યક્તિ સાધના દ્વારા ઈશ્વર સાથે મંત્રથી જોડાઈને, ધ્યાનથી જોડાઈને, ભક્તિથી જોડાઈને પોતાની અંદરની શક્તિ એટલી બધી પ્રગટાવે છે કે એના માટે ઘણું બધું જે અશક્ય લાગે છે તે શક્ય બનવા માંડે છે.
બરાબર. બહુ સાચી વાત.
અનેક એવા પ્રયોગો થયા છે, અનેક રિસર્ચ પેપર તેના પર નોંધાયા છે.
બહુ. જી.
અનેક બાબતે જે લોકો પહેલા આ બાબતે અન્ય માન્યતા ધરાવતા હતા પરંતુ સત્ય શોધની દ્રષ્ટિ રાખતા હતા, એમણે આ બધા વિષયો સાબિતી જોઈને પોતાની માન્યતાઓ બદલી છે.
આવી અનેક બાબતો છે સાહેબ.
બહુ સાચી વાત. બહુ સરસ રીતે ચૈતન્યભાઈ તમે વિષયને મૂક્યો અને દાખલાઓ સાથે ધર્મ અને વિજ્ઞાન, જૈન ધર્મ અને વિજ્ઞાનને જોડીને વાત કરી. દર્શકોને બહુ મજા આવી હશે, કારણ કે શ્રદ્ધા બહુ સારી વાત છે, કારણ કે એનાથી આત્મબળ તમારું વધતું હોય છે. પણ જો એને વૈજ્ઞાનિક આધારથી આપણે સમજીએ તો શ્રદ્ધા તમારી વધારે મજબૂત થાય છે.
જી
આમ તો
જી જી સાહેબ. જી જી
જલન માત્રીનો બહુ જાણીતો શેર છે કે શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પયંગમની સહીની જરૂર ક્યાં સહી હોય છે.
જી
પણ બહુ બહુ મજાની તમે જી શું કહો છો આપ?
જી જી જી. અને આપણે સાહેબ જે શ્રદ્ધાથી માની લીધું,
જી
એક સામાન્ય બુદ્ધિ, એક પવિત્ર બુદ્ધિ, ઉત્તમ ધ્યેયને ધ્યાનમાં રાખીને શાસ્ત્રની જે વાત શ્રદ્ધાથી માની,
જી,
એ વાતોને વિજ્ઞાન ધીરે ધીરે હા પાડી રહ્યું છે, સાબિત કરી રહ્યું છે. તે ખૂબ મોટી વાત છે.
બહુ સરસ, હા, એકદમ
આજના લોકોએ આ દ્રષ્ટિકોણને જેમનો તેમ સમજવાની જરૂર છે કે જે આપણને એકદમ રેડીમેડ નાનપણથી મળ્યું, સેંકડો માત્રામાં મળ્યું, એમાંની કોઈ એક શોધ કરવા માટે અત્યારે વૈજ્ઞાનિકોને નોબેલ પ્રાઇઝ મળે છે.
બરાબર.
નોબેલ પ્રાઇઝ તો કેટલી મોટી વાત છે.
જી જી જી,
એ તો આપણી સામે જે અધ્યાત્મ અને ધર્મનો દરિયો રહ્યો છે એમાંની એક બાબત છે. તો એવી તો કેટલી બધી બાબતો હશે સાહેબ.
બરાબર.
એક વાત કહેવાની રહી ગઈ, મને યાદ આવે છે તમે જે પ્રશ્ન પૂછ્યો એમાં, કે સાહેબ અમુક વૈજ્ઞાનિકોએ બે છોડ સાથે પ્રયોગ કર્યા.
જી જી
એ બંને છોડ જ્યારે અમુક પ્રમાણમાં નાના હતા તેને વાવવામાં આવ્યા, ત્યાર પછી બંને છોડને અમુક અંતરે, એક નિશ્ચિત અંતરે રાખવામાં આવ્યા, બંનેથી સારા એવા દૂર.
જી, બરાબર.
એક છોડ પાસે નિરંતર ક્રોધની અને નેગેટિવ વાતો કરવામાં આવી, નેગેટિવ સંગીત વગાડવામાં આવ્યું. એ છોડ પાસે જઈને મોટે મોટેથી જાણે કે કોઈ વ્યક્તિ કોઈની સાથે ઝઘડતો હોય તેવી વાતો કરવામાં આવી. બીજા છોડ પાસે રેગ્યુલર મંત્ર જાપ કરવામાં આવ્યો, બીજા છોડ પાસે બેસીને મેડિટેશન કરવામાં આવ્યું, બીજા છોડ પાસે બેસીને શાસ્ત્રોની સારી વાતો કરવામાં આવી. અમુક મહિના પછી વૈજ્ઞાનિકોએ જે પરિણામો જોયા તેનાથી વૈજ્ઞાનિકો આશ્ચર્યચકિત હતા. જે છોડ પાસે નેગેટિવ વાતો કરવામાં આવતી હતી, ક્રોધની વાતો કરવામાં આવતી હતી, જે છોડ પાસે અન્ય તમામ નેગેટિવ માધ્યમો મૂકવામાં આવતા હતા, એ છોડનો જોઈએ તેટલો વિકાસ ન થયો, તે એની ઊંચાઈ પર બરાબર ન થઈ, તેમાં જે પુષ્પ અને પર્ણ જે ક્વોલિટીના ખીલવા જોઈએ તે ક્વોલિટીના ન ખીલ્યા. અને બીજી બાજુ જે છોડ પાસે મંત્રજાપ કરવામાં આવ્યો, જે છોડ પાસે ક્ષમાની વાતો કરવામાં આવી, શાસ્ત્રોની વાતો કરવામાં આવી, છોડ પાસે એમને એમ ખાલી વાતો કરી, હવે આપણને એમ થાય છોડ થોડો સાંભળે છે, એ છોડનો વિકાસ ખૂબ સારો થયો, તેની ઊંચાઈ ખૂબ સારી થઈ, તે લાંબા સમય સુધી ટક્યો, તેના પર્ણ અને પુષ્પની ક્વોલિટી ખૂબ સારી હતી.
બહુ સાચી વાત. જી,
સામાન્ય તે છોડમાં જોવા મળે તેના કરતા પણ તેના પર્ણ અને પુષ્પની ક્વોલિટી ખૂબ સારી હતી. તો આ જે આધ્યાત્મિક બાબતો છે તેનો પ્રભાવ માત્ર મનુષ્યો પર પડે છે તેવું નથી, માત્ર પ્રાણીઓ પર પડે છે તેવું નથી.
છોડ પર, વનસ્પતિ પર પણ પડે છે. અને આપણે એમ કહીએ કે ભગવાન મહાવીર પાસે, તીર્થંકર પરમાત્મા પાસે અથવા તો અનેક ઋષિમુનિઓ પાસે આવીને, ભગવાનના સ્વરૂપો પાસે આવીને હિંસક પ્રાણીઓ શાંત થઈ જતા, તો તેની પાછળનું આ વિજ્ઞાન છે.
બરાબર.
હજી તો કેટલું સાહેબ, પૂર્વ જન્મોનું વિજ્ઞાન હોય કે ખરેખર કર્મના સિદ્ધાંતનું વિજ્ઞાન હોય કે ક્ષમાનું સામાજિક વિજ્ઞાન હોય, અત્યંત સૂક્ષ્મ બાબતોથી ધર્મ અધ્યાત્મ ભર્યું પડ્યું છે.
બહુ
અને પર્યુષણ તે સૂક્ષ્મ બાબતોનો ઉપયોગ કરીને પોતાની અંદરના પરમાત્માને પ્રગટાવવાનું પર્વ છે. એના વિશે જેટલું કહીએ સાહેબ એટલું ઓછું છે.
બહુ સરસ. જી જી જી, એકદમ બહુ સરસ. ના, આપણે ક્યારેક ફરીવાર પાછો કોઈ આવા જ વિષય સાથે વાત પણ કરીશું. પણ બહુ જે ચંદ્રશેખર વિજયજી મહારાજે ધર્મ અને વિજ્ઞાન બહુ અદ્ભુત પુસ્તક લખ્યું છે અને એમાં તો અણુ પરમાણુ સુધી એ ગયા છે.
જી
એટલે તમે કહ્યું તેમ આપણી પાસે ઓલરેડી બધું તૈયાર થયેલું જ્ઞાન છે.
જી જી
હવે કેટલાક સવાલો ઊભા થતા હોય તો વિજ્ઞાનની એરણે ચકાસે, પણ એ તમે જેમ કહ્યું ધર્મ અને વિજ્ઞાન બંને સાથે હોય તો વધારે તમને ઉપલબ્ધિ મળવાની છે, વધારે તમારી સમજણ પાકી થાય, શ્રદ્ધા વધારે મજબૂત થાય એવું બની શકે એમ છે.
જી
પણ બહુ તમે સરળતાથી વાતને મૂકી ચૈતન્યભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
જી
ફરીવાર આવા કોઈ વિષય આપણે વાત કરીશું. Thank you, ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ સાહેબ, ધન્યવાદ.
જી જી જી.
ધન્યવાદ.